જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે નવી ખુશખબર લાવ્યા છીએ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મહાનગર સેવા સદનમાં સહાયક જુનિયર ક્લાર્કની છસો બાર જગ્યાઓ જાહેર કરવામાં આવી છે, જેમાં ભરતી કરવામાં આવનાર છે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જાહેર ક્રમાંક સત્યાવીસ ઓબ્લિક બે હજાર ત્રેવીસ ચોવીસ માટે, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિવિધ ખાતાઓ માટે નીચે જણાવેલ જગ્યાઓ માટે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી પંદર ચાર બે હજાર ચોવીસના રોજ ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તો અહીં તમે જોઈ શકો છો, જગ્યાનું નામ છે સહાયક જુનિયર ક્લાર્ક. ટોટલ જગ્યાઓ છસો બાર છે. કેટેગરી વાઇઝ તમે અહીં જોઈ શકો છો. લાયકાત: કોઈ પણ માન્ય વિદ્યાશાખાના સેકન્ડ ક્લાસ ગ્રેજ્યુએટ પાસ, એટલે કે ગ્રેજ્યુએટ પાસ કોઈ પણ વિદ્યાશાખાના, સરકાર માન્ય સંસ્થામાંથી સીસીનું પાસ સર્ટિફિકેટ કોમ્પ્યુટર માટે. પગાર ધોરણની વાત કરીશું તો કે હાલ ફિક્સ વેતન છવ્વીસ હજાર, ત્રણ વર્ષ પછી ત્યારબાદ કામગીરીના મૂલ્યાંકનને ધ્યાને લઈ લેવલ ટુ પે મેટ્રિક્સ ઓગણીસ નવસોથી ત્રેસઠ બસોની ગ્રેડમાં બેઝિક પ્લસ નિયમ મુજબ મળી શકતા અન્ય ભથ્થાઓ. વયમર્યાદાની વાત કરીશું, તેત્રીસ વર્ષથી વધુ નહીં, સિવાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા હોય તો એમને છૂટછાટ મળશે. હવે વાત કરીશું સીસી બાબતે, તો કે સીસી અંગેના પ્રમાણપત્ર બાબતે જે છે, કોમ્પ્યુટર વિષયની જાણકારી અંગેનું કોઈ પણ સંસ્થાનું પ્રમાણપત્ર માન્ય રહેશે. વધુમાં વધુ માન્ય યુનિવર્સિટી અથવા તો સરકાર દ્વારા માન્ય સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈ પણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલ હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ડિગ્રી કે ડિપ્લોમાના અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ધોરણ દસ અથવા તો ધોરણ બારની કોમ્પ્યુટર પરીક્ષા વિષય સાથે પાસ કરેલ હોય તો તેવા પ્રમાણપત્ર પણ માન્ય ગણાશે. હવે વાત કરીશું ઓનલાઈન અરજી કરતી વખતે શું ધ્યાન રાખવું. તો તારીખ તેર દસ બે હજાર ત્રેવીસ અનુસાર અનુસાર બિન અનામત વર્ગના, એટલે કે દિવ્યાંગજન સિવાયના ઉમેદવારે અરજી દીઠ રૂપિયા પાંચસો પૂરા ભરવાના રહેશે. જ્યારે ઈડબ્લ્યુએસ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ઉમેદવારોએ, એટલે કે દિવ્યાંગજન સિવાયના ઉમેદવારોએ અરજી દીઠ રૂપિયા અઢીસો રૂપિયા ભરવાના, બસો પચાસ ભરવાના છે. ઓનલાઈન પચીસ ચાર બે હજાર ચોવીસ સુધી ભરવાના રહેશે. ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મમાં ભરેલ વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખરે ગણવામાં આવશે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કોર્પોરેશન માગે ત્યારે અસલ પ્રમાણપત્રો રજૂ કરવાના રહેશે.
ઉમેદવારો ઓનલાઈન અરજી ફોર્મમાં જે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અપલોડ કર્યો હોય તે ફોટોગ્રાફની વધુ કોપીઓ પોતાની પાસે રાખવી. લેખિત પ્રક્રિયા, ઇન્ટરવ્યૂ વગેરેમાં તે સમયે તેવો જ ફોટોગ્રાફ રજૂ કરવાનો રહેશે. એક ઉમેદવાર માટે કેડર માટે એક જ અરજી કરી શકશે. એક કેડર માટે એકથી વધુ અરજીઓ કિસ્સામાં છેલ્લી ઓનલાઈન કન્ફર્મ થયેલી હશે તે જ માન્ય ગણવામાં આવશે અને ફરેલ ભીના ફીના નાણાં પરત મળવાપાત્ર નથી. ઉંમર, લાયકાત અને અનુભવ ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજથી ગણવામાં આવશે. માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટમાં ગ્રેડ દર્શાવેલો તેનું સમકક્ષ ટકામાં માન્ય યુનિવર્સિટીનું કન્વર્ઝન કોષ્ટક રજૂ કરવાનું રહેશે. તો મિત્રો, અહીં આપેલી છે ઇન્સ્ટ્રક્શન, તો તમે અહીં જોઈ શકો છો. મિત્રો, અહીં વાત કરીશું સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા પ્રમાણપત્ર અંગે મહત્તમ અવધિ ઇસ્યુ થયાના વર્ષ સહિતના ત્રણ નાણાકીય વર્ષ રહેશે, પરંતુ આવા પ્રમાણપત્રો સંબંધિત જાહેર માટે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં ઇસ્યુ કરેલ હોવા જોઈએ, એટલે કે એક ચાર બે હજાર બાવીસથી પંદર ચાર બે હજાર ચોવીસ સુધીમાં. જો આ પ્રમાણપત્ર સમયગાળા દરમિયાન ઇસ્યુ થયેલ હશે તો તે માન્ય રાખવામાં આવશે, અન્યથા તે માન્ય રાખવામાં આવશે નહીં. અહીં મિત્રો ઇન્સ્ટ્રક્શન આપેલી છે. મિત્રો, વેબસાઇટ આપેલી છે W W dot Ahmedabad city dot government dot, જેમાં તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. હવે ઓનલાઈન અરજી ફી અને રસીદ અંગેની સૂચનાઓ. તો મિત્રો, બિન અનામત વર્ગના અને અનામત જાતિના ઉમેદવારો માટે ઓનલાઈન અરજી કરતી વખતે ફક્ત બિન અનામત વર્ગના ઉમેદ તમામ ઉમેદવારોએ અરજી ફી પાંચસો રૂપિયા અને ઈડબ્લ્યુએસ, ઓબીસી અને અનુસૂચિત જાતિ, એસસી, એસટી ઉમેદવારોએ અરજી દીઠ રૂપિયા બસો પચાસ ભરવાની રહેશે. દિવ્યાંગજન વર્ગના ઉમેદવારોએ અરજી ફી ભરવાની રહેતી નથી. તો મિત્રો, સૌપ્રથમ ઉમેદવારોએ જે વેબસાઇટ આપેલી છે અહીં તમે જોઈ શકો છો. તો લિંક પર જઈ જે જગ્યાએ સામે દર્શાવેલ એપ્લાય ઓનલાઈન ક્લિક કરીને વિગતો ભરી અરજી સબમિટ કરવાની રહેશે અને ત્યારબાદ ઓનલાઈન અરજીમાં દર્શાવેલ મોબાઈલ નંબર પર એસએમએસ આવશે અને જેમાં ઉમેદવારનો એપ્લિકેશન નંબર દર્શાવેલો હશે. ઓનલાઈન અરજી સબમિટ થયાથી અરજી ફી ભરવા માટે સીધી જ લિંક ઓપન થશે, જેમાં જગ્યાનું નામ, એપ્લિકેશન નંબર, જન્મ તારીખ ભરી સબમિટ કરવાની રહેશે. જો કોઈ કારણોસર પેમેન્ટ લિંક ઓપન ન થાય તો દર્શાવેલ લિંક પર, મતલબ કે આ લિંક આપેલી છે તે તેના પર તમે જોઈ શકો છો.
સબમિટ કર ક્લિક કર્યા બાદ ગેટવે પસંદ કરીને કે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા તો નેટ બેન્કિંગથી પેમેન્ટની પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. મોબાઈલ નંબરમાં પેમેન્ટ સફળ થયાનો મેસેજ આવ્યા બાદ Recruitment and result link download રિસિપ્ટમાં જઈને ઓનલાઈન અરજી રસીદ મેળવવાની રહેશે. જો ઉમેદવાર દ્વારા પેમેન્ટની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ કોઈ કારણોસર પેમેન્ટ સફળ ન થાય તો ઉમેદવારે ત્રણ કલાક બાદ બીજી વાર પેમેન્ટ માટેની પ્રક્રિયા કરવાની રહેશે. હવે દિવ્યાંગજન ઉમેદવારો માટે દિવ્યાંગજન ઉમેદવારોએ જે વેબસાઇટ આપેલી છે W W dot Ahmedabad city dot government dot પર જઈ રિક્રુટમેન્ટ લિંક પર જઈ જે જગ્યાએ સામે દર્શાવેલ એપ્લાય એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરીને તમામ વિગતો ભરી અરજી સબમિટ કરવાની રહેશે અને ત્યારબાદ ઓનલાઈન અરજીમાં દર્શાવેલ મોબાઈલ નંબર પર એસએમએસ આવશે, જેમાં ઉમેદવારનો એપ્લિકેશન નંબર આવશે. એસએમએસ મળે ફરી રિક્રુટમેન્ટ અને રિઝલ્ટ લિંક પર ડાઉનલોડ રિસિપ્ટમાં જઈને ઓનલાઈન અરજી રસીદ મેળવવાની રહેશે. હવે યુઝ મેન્યુઅલ ઓફ રિક્રુટમેન્ટ, તો મિત્રો વેબ કઈ રીતે ફોર્મ ભરવાનું, તો અહીં તમે જોઈ શકો છો એનું યુઝર મેન્યુઅલ ફોર રિક્રુટમેન્ટ. તો વેબસાઇટ આપેલી છે, તો વેબસાઇટ પર જઈને તમે ફોર્મ ભરી શકશો. મિત્રો, આ ટાઈપનું દર્શાવેલું છે, તો તમને ફોર્મ ભરવામાં સરળતા રહે તે માટે અહીં તમે જોઈ શકો છો, સંપૂર્ણ ડિટેલ પ્રોસેસ સમજાવેલી છે, જેથી તમને સરળતા રહે ફોર્મ ભરવામાં. તો અહીં તમે જોઈ શકો છો મિત્રો. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.